હલો મિત્રો, ULTI DUNIYA S P ચેનલમાં આપનું સ્વાગત છે. મારા મિત્ર, આજે હું તમને નવો ચૂંટણી કાર્ડ બનાવવા વિશે માહિતી આપીશ. એમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને નામ સુધારવું હોય તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને કમી કરવું હોય તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તે વિશે સંપૂર્ણ માહિતી આપીશ. એટલે મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી લોકોને ફાયદો થાય અને લાભ લઈ શકે. તો મિત્રો, નવો ચૂંટણી કાર્ડ બનાવવા માટે તમારે એક જન્મ દાખલો જોશે અથવા સ્કૂલની સર્ટી અથવા રિઝલ્ટ હોય દસ બારનો, એની અંદર તમારે જન્મ તારીખ હોવી જોઈએ, બરોબર છે? આ ત્રણ વસ્તુ પુરાવા પેટે જોઈએ છે. અને સરનામા પેટે તમારે આધાર કાર્ડ છે, પાસપોર્ટ છે, પ્લસ તમારે જેવી રીતે કે નગરપાલિકાની પહોંચ આવે, ભરણું આવે, તેની પહોંચ જોઈએ, હાઉસ ટેક્સ એને કહેવામાં આવે છે. લાઇટ બિલ હોય તો લાઇટ બિલની પહોંચ જોઈએ છે, બેંકની સ્ટેટમેન્ટની પહોંચ હોય તો ચાલે. અને તમારા પિતાશ્રીના મરણ થઈ ગયું હોય તો તમારા પરિવારમાંથી કોઈ પણ એકનો ચૂંટણી કાર્ડ જોઈએ ને જો જીવતા હોય તો તમારા પિતાશ્રીનો ચૂંટણી કાર્ડ જોઈએ, જેનાથી કરીને તમારો મતદાર યાદીમાં ભાગ નંબરમાં જે ભાગમાં તમે હોવ એ પરિવાર તમારા એ ભાગમાં નામ આવી શકે, બરોબર છે? ને ખાસ એસઆરઆઈની બે હજાર બેની યાદી જો તમારી આગળ હોય તો યાદીની ઝેરોક્ષ બી લઈ જવાની, એટલે બીએલઓને ગોતવું ન પડે. વસ્તુ શું છે, ઘણા ઘણા વોટ્સઅપમાં ખાસ કરીને ધ્યાન રાખવા જેવી બાબત છે. ઘણા ઘણા વોટ્સઅપમાં છ નંબરનો ફોર્મ ભરો, સાત નંબરનો ફોર્મ ભરો, આઠ નંબરનો ફોર્મ ભરો. અરે ભાઈ, આપણે ફોર્મ ભરવાની જરૂર રહેતી નથી, એ કામ બીએલઓનો છે. કોનો છે? બીએલઓનો. એ આપણો કામ નથી. આપણી કામ એ છે કે બીએલઓ ભરી જઈને પછી આપણે જોવાનો કે ભાઈ મારા ફોર્મમાં કાંઈ ભૂલ મૂલ તો નથી ને, બરોબર છે, એ ચેક કરવાનો. હવે આપણે કઈ છ નંબરનો ને ફોર્મ લેવા જશું, આ વોટ્સઅપમાં ને બધી જ્યાં ત્યાં બસ ચાલુ જ થઈ જાય, છ નંબરનો ફોર્મ ભરો, સાત નંબરનો ભરો, આઠ નંબરનો, એ આપણે કાંઈ પંચાયતમાં ભરવાની જરૂર નથી. ત્રણ તારીખે ત્રણ એક છવ્વીસના રોજ શનિવારે ને ચાર એક છવ્વીસના રોજ શનિવારે રવિવારે એ જ્યાં તમારો મત આવતો હોય ને એ બૂથની અંદર બીએલઓ આવશે, બેસશે, બરોબર? એટલે હું કહું જે ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ લઈને જવાનો, એટલે તમારો ચૂંટણી કાર્ડ એ છ નંબરનો ફોર્મ ભરશે, એ તમારે જોઈ લેવાનું કે આપણી ભૂલ તો નથી ને, એટલે તમારો ચૂંટણી કાર્ડની એપ્લિકેશન મંજૂર, બરોબર છે? આ મેં કીધું એમ ખાસ કરીને બે હજાર બેની યાદી લેતા જવાની. બીજા મેં જે ડોક્યુમેન્ટ કીધું, નામ કમી કરવાનો હોય કે તમારે નામ કમી કરવાનું છે, જેવી રીતે કે આપણી બેન હોય કે દીકરી હોય કે મૃત્યુ થઈ ગયો હોય આપણા પિતાશ્રીનો, કમી તો સાત નંબરનો એ બીએલઓ ફોર્મ ભરશે, બરોબર? તેમાં પણ આ જ ડોક્યુમેન્ટ લઈ જવાના છે. ને લગ્ન થઈ ગયા હોય તો એવા કિસ્સામાં મેરેજ સર્ટી લઈ જવાની છે, બરોબર છે? હવે એનો પુરાવા થઈ ગયો જે હું કીધું એ, બરોબર, એટલે એ કમી થઈ જશે, એમાં બી કોઈ મોટી વાત નથી. ને બે કલર ફોટા, એ તો ભૂલાઈ ગયો, આગળ બી હું કહી દઉં ને હમણાં બી, મતદારના જે મતદાર હોય ઉમેદવાર એના બે કલર ફોટા લઈ જવાના છે, બરોબર છે? આ થયો બીજો તબક્કો. અને સુધારાનો, સરનામું સુધારવું હોય ત્યારે એ બીએલઓ આઠ નંબરનો ફોર્મ ભરી દેશે, એ પણ એનો જ કામ છે, એ આપણો કામ નથી, બરોબર? સરનામું સુધારવાનું હોય તો તેની અંદર પૂરું પેટે આપણે આધાર કાર્ડ છે, પાસપોર્ટ છે, જેવી રીતે મેં આગળ તમને ડોક્યુમેન્ટ કીધું એવી રીતે એ ડોક્યુમેન્ટ લઈ જવાના તમારે, તો સરનામું પણ સુધારી નાખશે, એ જ ભરશે બીએલઓ જ. પણ મોબાઈલ નંબર નખાવો તો તમને અપડેટ મળી જશે, ઓનલાઈન બી કઢાવી શકશો. ને જો તમારે ઓનલાઈન બનાવવાનું હોય તો આધાર કાર્ડ ઉપર બનશે, એમાં પછી જન્મ તારીખ ઉપર નહીં બને, આધાર કાર્ડમાં જે નામ હશે ને એ નામ ઉપર જ મેપિંગ થશે. જેથી કરીને મારી સલાહ એ છે, તમે સાચું નામ હોય, જન્મ તારીખ એલસી એના ઉપર બનાવો તો બીએલઓનો સંપર્ક કરજો ને બીએલઓ આગળ જ બનાવજો. ને પછી ઓનલાઈન બનશે જ્યારે જો તમે ટાઈમ પૂરો થઈ જશે ને બીએલઓનો સમય પૂરો થશે, એ એ સવારના દસથી પાંચ વાગ્યા સુધી શનિ ને રવિવારે ત્રણ ને ચાર તારીખે પોતાના બૂથ લેવલે બેસશે, બરોબર છે? એટલે ત્યાં જઈને તમારે આ તમારો ચૂંટણી કાર્ડ બનાવી લેવાનો. અને જો તમારે ઓનલાઈન બનાવવું હોય તો ચાલુ જ રહેશે, પણ તેની અંદર ફરીથી હું કહી દઉં, આધાર કાર્ડ ઉપર જ બનશે, જેથી કરીને તમે આધાર કાર્ડમાં ભૂલ હોય તો એ ભૂલવાળો જ ચૂંટણી કાર્ડ બનશે. પછી સુધારવા માટે ડોક્યુમેન્ટ બીજા જોશે, અલગ પ્રોસિજર કરવી પડશે. તેના કરતાં તમારે જે સાચો નામ હોય એ સાચા નામ પ્રમાણે જ બીએલઓ દ્વારા જ બનાવજો. બીએલઓ એને બૂથ લેવલનો ઓફિસર, જે આપણે મતદાન મથકમાં બેસ્યો હોય એને આપણે બીએલઓ કહીએ છીએ, બરોબર છે? તો મારા મિત્ર, આજની ટૂંકી માહિતી છે, પૂરો વિડીયો જોજો અને વધુમાં વધુ શેર કરજો. મારે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરજો અને ફરીથી આપણે મળશું. ઘણી બધી યોજનાની હું આ ચેનલ દ્વારા જાણકારી આપીશ, તેથી મારા ચેનલમાં જોડાતા રહેજો. Thank you.